હમણાં જ આપણે વાત કરી કે આપણા ઉપનિષદો અને સનાતન ધર્મના શાસ્ત્રો છે ને એ પરમાત્માનો મહિમા સમજાવવા માટે આવ્યા છે. એક બીજી રીતે અહીંયા સમજાવે છે યમરાજા નચિકેતાને, ઇન્દ્રિયેભ્ય પરાહ્યર્થાઃ. હવે આ એક સરસ યાત્રા છે. આપણા શરીરની અંદર જ જેટલા તત્વો છે એના આધારે જ અક્ષર અને પુરુષોત્તમનો મહિમા યમરાજા નચિકેતાને સમજાવે છે. આપણા શરીરમાં ઇન્દ્રિયો છે. યમરાજા કહે છે ઇન્દ્રિયેભ્ય પરાહ્યર્થાઃ, ઇન્દ્રિયો કરતા અર્થ એટલે વિષયો છે ને એ બળવાન છે. કારણ શું છે? વિષયો ઇન્દ્રિયોને ખેંચે છે અને વિષયો ઇન્દ્રિયો છે વિષયોમાં તણાય છે, એટલે ઇન્દ્રિયો કરતા વિષયો બળવાન છે. પછી એમ કહે છે કે અર્થેભ્યશ્ચ પરમ મનઃ, અને વિષયો કરતા મન છે ને એ પર છે, શ્રેષ્ઠ છે. એનું કારણ શું? મનને ચિંતન કરવા માટે સાક્ષાત વિષયની જરૂર નથી, મનોમન યાદ કરીને ભોગવી લે છે. ઇન્દ્રિયેભ્ય અર્થેભ્યશ્ચ પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ. મન કરતા બુદ્ધિ શ્રેષ્ઠ છે. કેમ? મન મનન કરે પણ નિશ્ચય તો બુદ્ધિ કરે. મનસસ્તુ પરા બુદ્ધિ. અને પછી એમ કે છે બુદ્ધેરાત્મા મહાન પરહ, એ બુદ્ધિ કરતા આત્મા મહાન છે. હવે એ આત્મા કરતા કોણ શ્રેષ્ઠ છે? એ કે છે મહતઃ પરમ અવ્યક્તમ. એક અવ્યક્ત નામનું તત્વ છે જે સામાન્ય લૌકિક ઇન્દ્રિયોથી એને વ્યક્ત નથી કરી શકાતું, એવું અવ્યક્ત છે. એ અવ્યક્ત એટલે શું? શ્રીમદ ભગવદ્ ગીતામાં કઠોપનિષદના અવ્યક્ત શબ્દને સમજાવ્યો છે આઠમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં, અવ્યક્તો અક્ષર ઇત્યુક્તઃ. કઠોપનિષદમાં જ્યાં અવ્યક્ત શબ્દ આવે છે એને તમારે અક્ષર તત્વ સમજવાનું છે. ભગવદ્ ગીતા એનું ભાષ્ય કર્યું છે. યમરાજા એમ નચિકેતાને કહે છે મહતઃ પરમ અવ્યક્તમ, મહાન એવો જે આત્મા છે એના કરતા અવ્યક્ત એટલે અક્ષર છે, શ્રેષ્ઠ છે. અને પછી એમ કે છે અવ્યક્તાત પુરુષ પરઃ, એ અવ્યક્ત કરતા પુરુષ શબ્દથી ત્યાં પરમાત્માને કહ્યા છે. એ અવ્યક્ત અક્ષર કરતા પુરુષોત્તમ એ શ્રેષ્ઠ છે. હવે પુરુષોત્તમ કરતા કોણ શ્રેષ્ઠ છે? તો કે પુરુષાન્ન પરમ કિંચિત સા કાષ્ઠા સા પરાગતિ. અને એ પુરુષોત્તમ કરતા કોઈ જ મોટું નથી, એ પરાકાષ્ઠા છે. કહેવાનું તાત્પર્ય સર્વોપરિતા ભગવાનની શું છે? અક્ષરથી પર કહીએ ને એ જ સર્વોપરિતા છે. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણને સર્વોપરી કહેવા માટે અક્ષરાતીત કહેવું પૂરતું છે. એ સિવાયની ગમે તેની સાથને તુલના થાય પરબ્રહ્મની, એ સર્વોપરિતા નહીં આવે. સર્વથી પર તો અક્ષર છે, એટલે તો એને પર કયા. પરતઃ અક્ષરાત પરહ, પરમાત્માને પરાત્પર શબ્દથી સંબોધવામાં આવે છે. પરાત્પર બે પર શબ્દ છે. એ બે પર શબ્દ છે એમાં પહેલો પર શબ્દ છે ને અક્ષર માટે છે. પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે એટલે પરાત્પર છે. એટલે પરાત્પર શબ્દ છે ને એ અક્ષર પુરુષોત્તમ દર્શન જ છે.
પરબ્રહ્મ શબ્દ, મોટું બ્રહ્મ. અરે નાનું બ્રહ્મ હોય તો મોટું કહેવાય ને. એક જ બ્રહ્મ હોય તો પરબ્રહ્મ શબ્દ જ ન બોલાય. એક જ દીકરો તો એક કોઈ એ પરિચય આપે, કોઈ પિતા એમના દીકરાનો એક જ દીકરો હોય તો કે આ મારો મોટો દીકરો છે. મોટો દીકરો બોલીએ એટલે નાનો દીકરો હોય તો જ મોટો કહેવાય. પરબ્રહ્મ શબ્દ આપણા શાસ્ત્રો પરમાત્મા માટે વાપરે છે એટલે એક અપર બ્રહ્મ નિશ્ચિત થાય છે. એ અપર બ્રહ્મ એ જ અક્ષર બ્રહ્મ, જે રૂપે આપણે થવાનું છે. શાસ્ત્રો આ વાત કરે છે, ઉપનિષદોની આપણે આ વાત કરીએ છીએ. ઉપનિષદ રૂપી ગાયોનું દૂધ છે ને એ ગીતા છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. ઉપનિષદ રૂપી ગાયોને ભગવાન શ્રી કૃષ્ણએ દોઈ છે અને એમાંથી અમૃતમય દૂધ સમાન ભગવદ્ ગીતા આપણને પ્રાપ્ત થઈ. જે અક્ષર પુરુષોત્તમ દર્શનનો ઉદ્ઘોષ ઉપનિષદમાં થયો છે એ જ ઉદ્ઘોષનું સ્મરણ ભગવદ્ ગીતામાં થયું જ હોવું જોઈએ. એ આપણી ભારતીય સનાતન ધર્મ પરંપરામાં જે વેદાંતના સંપ્રદાયો છે એ દ્રઢપણે માને છે કે ઉપનિષદમાં જે બ્રહ્મ વિદ્યાનું પ્રતિપાદન થયું એ બ્રહ્મ એ ભગવદ્ ગીતામાં હોવું જ જોઈએ અને છે જ. અને હવે આપણે જોઈએ છે કેવી રીતે છે. સીધો જ પ્રશ્ન શરૂ કરીએ. આઠમા અધ્યાયની અંદર અર્જુને એક બ્રહ્મ જિજ્ઞાસા વ્યક્ત કરી છે. અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને એક પ્રશ્ન પૂછે છે, કિમ તત બ્રહ્મ? એ બ્રહ્મ છે શું? તે બ્રહ્મ છે શું? તે એટલે એનો અર્થ શું થયો? આની પહેલા બ્રહ્મની વાત થઈ ગઈ છે અને અર્જુન એ બ્રહ્મની વાતને સમજવા માગે છે. શું વાત થઈ છે? સાતમા અધ્યાયના અંતમાં વાત થઈ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને એમ સમજાવે છે, જરામરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતીયે તે બ્રહ્મ તદ્વિદુઃ. હે અર્જુન, કોઈ વ્યક્તિ વૃદ્ધાવસ્થા અને મૃત્યુથી પર થવા માટે ભગવાનના શરણે જાય અને સાધના કરતો હોય તે બ્રહ્મ તદ્વિદુઃ, તે બ્રહ્મને જાણે છે. સાતમા અધ્યાયમાં અંતમાં વાત થઈ. આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં અર્જુને પ્રશ્ન પૂછ્યો. પણ એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણે ફક્ત સાતમા અધ્યાયના અંતમાં જ બ્રહ્મની વાત કરી હોય. ભગવાન શ્રી કૃષ્ણ તો બીજા અધ્યાયથી લઈને છેક સાતમા અધ્યાય સુધી બ્રહ્મ શબ્દનો વારંવાર પ્રયોગ કરીને અર્જુનને આધ્યાત્મિક જ્ઞાન આપી રહ્યા છે. દાખલા તરીકે બીજા અધ્યાયના અંતમાં જ્યાં સ્થિતપ્રજ્ઞના લક્ષણોની પૂર્ણાહુતિ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ, ઉપસંહાર કરે છે, ત્યાં એક પંક્તિ આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, એષા બ્રાહ્મી સ્થિતિ પાર્થ. હે અર્જુન, મેં તને જે વાત કરી સ્થિત પ્રજ્ઞતાની, એના લક્ષણો સમજાવ્યા, એને બ્રાહ્મી સ્થિતિ કહેવાય. બ્રહ્મની સ્થિતિ, અક્ષર બ્રહ્મની સ્થિતિ.
અક્ષર બ્રહ્મની જીવન પદ્ધતિ, એમનું વલણ એમ ઉપનિષદ આપણને અહીંયા સમજાવે છે. ત્રીજા અધ્યાયની અંદર પંદરમો શ્લોક છે, તસ્માત સર્વગતમ બ્રહ્મ, એ બ્રહ્મ છે સર્વગત છે. ચોથા અધ્યાયના ચોવીસમા શ્લોકમાં એક જ શ્લોકમાં છ વખત બ્રહ્મ શબ્દનો પ્રયોગ છે. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિઃ બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મેવ તેન ગંતવ્યમ બ્રહ્મકર્મ સમાધિના. પાંચમા અધ્યાયમાં જીવન મુક્તનું વર્ણન છે. એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરે છે. એકવીસમા શ્લોકમાં તો એમ કહે છે, સ બ્રહ્મ યોગ યુક્તાત્મા સુખમ અક્ષયમ અશ્નુતે. જે વ્યક્તિ બ્રહ્મના યોગથી યુક્ત બને છે એ અક્ષય સુખને પામે છે. છઠ્ઠા અધ્યાયની અંદર યોગીના લક્ષણો કયા છે, એ યોગી કેવો હોય? શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, સયોગી બ્રહ્મભૂત બ્રહ્મ નિર્વાણમ અધિગચ્છતિ. એ યોગી છે ને એ તો બ્રહ્મભૂત, એ બ્રહ્મરૂપ છે. બ્રહ્મ નિર્વાણ એટલે અક્ષરધામને પામે છે. આવું છઠ્ઠા અધ્યાયમાં કહ્યું. આ તો મુખ્ય મુખ્ય સંદર્ભો કહીએ છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ તો વારંવાર કહ્યું છે. પછી સાતમા અધ્યાયમાં મેં આપ હમણાં જે શ્લોક કહ્યો, જરા મરણ મોક્ષાય મામ આશ્રિત્ય યતંતીએ તે બ્રહ્મ તદ્વિદુઃ. જે વ્યક્તિ ભગવાનના શરણે જાય, સાધના કરે, એ બ્રહ્મને જાણે. એટલે અર્જુનને થયું કે ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર બ્રહ્મ શબ્દનો પ્રયોગ કરીને મને આધ્યાત્મિક જ્ઞાન પીરસી રહ્યા છે. એટલે એને આઠમા અધ્યાયના પહેલા શ્લોકમાં, એટલે શ્રીમદ ભગવદ્ ગીતાના ત્રણસો ને દસમા શ્લોકમાં પ્રશ્ન પૂછ્યો, કિમ તત બ્રહ્મ, એ બ્રહ્મ શું છે? હવે ભગવાન શ્રી કૃષ્ણને જે ઉત્તર આપવાનો છે એ બ્રહ્મ શબ્દની જગ્યાએ જ બ્રહ્મના અર્થવાળો પર્યાય શબ્દ મૂકવાનો છે અને ત્યાં આપણું અક્ષર પુરુષોત્તમ દર્શન ઉદ્ઘાટિત થાય છે. કિમ તદ બ્રહ્મ અર્જુને પ્રશ્ન પૂછ્યો અને ભગવાન શ્રી કૃષ્ણએ ઉત્તર આપ્યો, અક્ષરમ બ્રહ્મ પરમમ. જે અક્ષર છે એ જ બ્રહ્મ છે. એટલે કે અક્ષર અને બ્રહ્મ બંને પર્યાય શબ્દો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં બ્રહ્મ શબ્દથી પ્રશ્ન આવ્યો અને અક્ષર શબ્દથી જવાબ આવ્યો. ઉપનિષદોમાં એવું છે, મુંડક ઉપનિષદ હમણાં આપણે જોયું, પેલા અક્ષર તત્વનું નિરૂપણ આવ્યું, પછી અક્ષર તત્વને બ્રહ્મ કહ્યું. તદ એતદ અક્ષરમ બ્રહ્મ, પેલા અક્ષર શબ્દ અને પર્યાય તરીકે બ્રહ્મ શબ્દ. શ્રીમદ ભગવદ્ ગીતા કિમ તદ બ્રહ્મ અક્ષરમ બ્રહ્મ પરમમ. એ બ્રહ્મ શું છે એ પ્રશ્ન અને અક્ષર શબ્દથી જવાબ. પણ એક સમજવા જેવી બાબત એ છે, અહીંયા ભગવદ્ ગીતાએ પોતે પણ એ અક્ષરને પરમ એમ તો કહ્યું જ છે, અક્ષરમ બ્રહ્મ પરમમ, એ અક્ષર પણ પર છે. કેમ ભગવદ્ ગીતા આવું કહે છે? હમણાં જ આપણે સાંભળ્યું કે ઉપનિષદ રૂપી ગાયોનું અમૃત સમાન દૂધ એ ભગવદ્ ગીતા છે. ઉપનિષદ રૂપી ગાયો એમ કે છે કે પરમાત્મા કેવા છે? અક્ષરાત પરતઃ પરહ, પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે એમ ઉપનિષદોએ કહ્યું. એટલે ભગવદ્ ગીતા અહીંયા પરમ શબ્દ મૂકીને અક્ષર માટે અક્ષર માટે પરમ શબ્દ પ્રયોજીને ઉપનિષદોના સિદ્ધાંતોની પુષ્ટિ કરે છે. પણ પછી પંદરમા અધ્યાયમાં જઈને ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે પર એવા અક્ષરથી પર પુરુષોત્તમ છે. પંદરમા અધ્યાયમાં ત્રણ શ્લોકો છે, સોળમો શ્લોક, સત્તર અને અઢાર. આ ત્રણ શ્લોકોમાં પુરુષોત્તમ શબ્દનું નિર્વચન થયું છે. નિર્વચન શબ્દનો અર્થ શું થાય છે કે ગ્રંથ પોતે જ પોતે પ્રયોજેલા શબ્દનો અર્થ કરે એને નિર્વચન કહેવાય. વ્યાકરણના આધારે નહીં, પણ વક્તાના મનની અંદર જે અર્થ રહ્યો છે એ અર્થને પોતે સમજાવે. હવે પુરુષોત્તમ શબ્દનો અર્થ ભગવદ્ ગીતા પોતે કરે છે કે ભાઈ પુરુષોત્તમ શબ્દમાં બે શબ્દો છે, પુરુષ અને ઉત્તમ. પુરુષ કરતા જે ઉત્તમ છે, અહીંયા જે પુરુષ શબ્દ વપરાય છે એ લોકની અંદર સ્ત્રી અને પુરુષ એમ જાતિવાચક જે શબ્દ છે એવું નથી. શાસ્ત્રોની અંદર ચેતન તત્વો માટે પુરુષ શબ્દ વપરાય છે. પુરુષ કરતા ઉત્તમ એટલે પુરુષોત્તમ. તો શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? સોળમો શ્લોક, પંદરમો અધ્યાય, દ્વાવિમૌ પુરુષૌ લોકે. આ લોકની અંદર બે પ્રકારના પુરુષ છે, બે પ્રકારના ચેતનાત્માઓ છે. ક્ષરશ્ચ અક્ષર એવ ચ, એક ક્ષર અને બીજા અક્ષર. હવે ક્ષર કોણ ને અક્ષર, આ પુરુષ શબ્દનું નિર્વચન ચાલે છે. ક્ષર કોણ? ક્ષર સર્વાણી ભૂતાની, જેટલા જીવ પ્રાણી માત્ર છે, જેટલા અત્યારે બંધાયેલા છે કે પૂર્વે બંધાયા હોય માયાથી, એ બધા જ ક્ષર. ક્ષર સર્વાણી ભૂતાની કૂટસ્થ અક્ષર ઉચ્યતે. અને જે કૂટસ્થ છે, નિર્વિકાર છે, એ અક્ષર છે. અહીંયા એક સમજવા જેવી બાબત એ પણ આવી. મહંત સ્વામી મહારાજ કાયમ આપણને એક વાત સમજાવે છે, પુરુષોત્તમ એક જ છે, એમ અક્ષર બ્રહ્મ પણ એક જ છે. શ્રીમદ ભગવદ્ ગીતાએ એ વાત અહીંયા લખી. ક્ષર સર્વાણી ભૂતાની, બહુવચન વાપર્યું, સર્વાણી ભૂતાની બહુવચન છે, ક્ષર ઘણા બધા છે, પણ કુટસ્થ અક્ષર ઉચ્યતે, જે કુટસ્થ નિર્વિકારી અક્ષર એક વચન વાપર્યું એ એક જ છે. વાત પુરુષોત્તમની કરી, પુરુષ શબ્દ તૈયાર થયો. હવે અક્ષરાતીત પુરુષોત્તમ તૈયાર થાય છે. ગીતા એમ કે છે, યસ્માત ક્ષરમ અતીતોહમ અક્ષરાદપી ચોત્તમઃ અતોસ્મી લોકે વેદે ચ પ્રથિત પુરુષોત્તમ. ભગવાન ક્ષરથી પણ પર છે અને અક્ષરથી પણ પર છે. પણ અક્ષરથી પણ એટલે કે છે કે અક્ષર સામાન્ય નથી, એટલે અક્ષરાદ અપી અક્ષર કરતા પણ પર છે, એટલે લોકમાં અને વેદમાં એમને પુરુષોત્તમ કહેવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અક્ષર પુરુષોત્તમ દર્શન પ્રત્યેક